શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપની ચેનલ સ્પિરિચ્યુઅલ કરણમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ તારીખ બાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ ગુરુવારના દિવસે શ્રાવણ માસના વદ પક્ષની Chaturthi એટલે ભગવાન શ્રી ગણેશને પ્રિય એવી આ Sankasht Chaturthi કે બહુલા Chaturthi કે હેરંબ Chaturthi વ્રત કથા મહિમા. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને આપ પહેલી વાર આ ચેનલ જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપને તુરંત મળી શકે. ધન્યવાદ. Sankasht Chaturthi ભગવાન શ્રી ગણેશને અત્યંત પ્રિય છે. એમાંય ખાસ ખાસ Chaturthi જે આખા વર્ષ દરમિયાન આવે છે, તેમાં આ શ્રાવણ માસની વદ પક્ષની Chaturthi કે જેને બહુલા Chaturthi કે હેરંબ Chaturthi કહેવાય છે. હેરંબ રૂપ ભગવાન શ્રી ગણેશનો છે. આજના દિવસે ભગવાનના આ સ્વરૂપની વિધિ વિધાનથી પૂજા કરવામાં આવે તો સર્વ મનોકામના પૂર્ણ થાય છે, સંતાન સંબંધિત સમસ્યા દૂર થાય છે. ભગવાન શ્રી ગણેશનું આ હેરંબ સ્વરૂપ, જેમાં ભગવાન શ્રી ગણેશના પાંચ મુખ છે, દસ હાથ છે અને એક હાથથી ભગવાન ભક્તોને વરદાન આપી રહ્યા છે, વરદ મુદ્રામાં છે અને બીજા હાથમાં મોદક છે તથા બીજા આઠ હાથમાં ગર્મહસ્ત, એકમાં ફંદો, અંકુશ, માલા, દુર્વા, ફૂલ તથા કુલ્હાડી આદિ ધારણ કરેલ છે. ભગવાન શ્રી ગણેશનો આ સ્વરૂપ નિર્બળોની રક્ષા કરવા વાળો છે, શક્તિ આપનાર છે અને સર્વ રીતે ભક્તોની મનોકામના પૂર્ણ કરનાર છે. તો મિત્રો, પવિત્ર એવા શ્રાવણ માસની વદ ચોથના દિવસે વ્રત કરનાર વ્યક્તિએ સવારે સૂર્ય ઉગ્યા પહેલાં સ્નાન વગેરેથી પરવારીને દુધાળા દેવ ગણપતિનું સ્થાપન કરવું, પૂર્ણ શ્રદ્ધાથી પૂજા કર્યા બાદ સ્તુતિ કરવી. આ વ્રત કરનારના સર્વ સંકટ ગણપતિ દૂર કરે છે અને તેને સુખ શાંતિ આપે, તેનું કલ્યાણ કરે છે. આ દિવસે એકટાણું કરવું. એકટાણું કરતાં પહેલાં વાર્તા સાંભળવી. હવે આપણે વ્રત કથા સાંભળીશું. બોલો ગણપતિ બાપાની જય. ઇન્દ્રપુરી નગરનો રાજા ઇન્દ્રસેન મહાપ્રતાપી અને પ્રજાના દુઃખે દુઃખી થનારો હતો. તેની રાણી ઇન્દુમતી પણ એવી જ ધર્મપરાયણ અને પતિના પગલે ચાલનારી પતિવ્રતા પત્ની હતી અને તેથી જ પ્રજા આવા ધર્મિષ્ઠ રાજા રાણીની પૂજા કરતી હતી. આવા ધર્મિષ્ઠ રાજા રાણી પર એકવાર મહાસંકટ આવી પડ્યું. પડોશનો રાજા તેની આવી સુખ સમૃદ્ધિની ઈર્ષાથી સળગી ઉઠ્યો અને ઇન્દ્રપુરી પર તેણે ચડાઈ કરી. એ ખૂબ જ બળવાન હતો અને તેથી જોતા જોતામાં તેણે આખા મહેલને ઘેરી લીધો અને તેથી ઇન્દ્રસેન અને પત્ની ઇન્દુમતી જીવ બચાવવા એક છુપા ભોયરામાં વાટે થઈને અઘોર વનમાં ચાલ્યા ગયા અને ત્યાં આગળ જંગલમાં એક ઘાસની ઝૂંપડી બાંધીને રહેવા લાગ્યા. આમ ભાગ્ય સંગતા જ રાજા ભિખારી બની જાય અને ભિખારી રાજા બની જાય તે આનું નામ. આવી પરિસ્થિતિમાં પણ રાજા રાણી બંને ખૂબ જ ખુશ હતા. પ્રભુની ઈચ્છા જ બળવાન છે એવું માનીને તેઓ જીવનારા હતા. જંગલમાં ઘાસની ઝૂંપડી બાંધીને રહેતા, વ્રત ઉપવાસ કરતા અને પોતાના આંગણે આવેલાનો આદર સત્કાર કરતા. એક વખત અત્રિ ઋષિ ફરતા ફરતા ત્યાં આગળ આવી પહોંચ્યા. આ મહાજ્ઞાની ઋષિને પોતાના આંગણે પધારેલા જોઈને રાજાએ ઋષિને દર્ભનું આસન આપ્યું અને ત્યારબાદ પવિત્ર જળ વડે ઋષિના ચરણ ધોઈને એ જળનું ચરણામૃત લીધું અને ફળ આહાર કરાવ્યો. પછી વંદન કરી અને ઊભા રહ્યા. અત્રિ ઋષિએ તો મહાજ્ઞાની હતા. રાજા રાણીની અતિથ્ય ભાવનાથી તેઓ ઘણા જ પ્રસન્ન થયા અને રાજાને કહેવા લાગ્યા, હે રાજન, પવિત્ર શ્રાવણ મહિનાની વદની જે ચોથ છે તેને સંકટ હર ચોથ કહેવામાં આવે છે. એ દિવસે તમે વિઘ્ન હરતા શ્રી ગણપતિજીનું વ્રત કરો તો એ વ્રતના પ્રભાવે તમારું છીનવાઈ ગયેલું રાજ્ય પાછું મળશે અને તમારા પર ગણપતિજીની કૃપા થશે. તે દિવસે ગણપતિજીનું પૂજન કરવું, લાલ કરણના પુષ્પો ધરાવવા, ધૂપ દીપ કરીને પછી ગણપતિજીને લાડુ અતિ પ્રિય હોવાથી તેમને લાડુનો નિવેદ્ય ધરવું અને રાત્રે ચંદ્રના દર્શન કર્યા પછી ગણપતિજીની સ્તુતિ કરી શયન કરવું. આ વ્રત કરનારના બધા જ સંકટ ગણપતિજી હરી લે છે. રાજા ઇન્દ્રસેન અને રાણી ઇન્દુમતીએ આ વ્રત કરવાનો દ્રઢ નિર્ધાર કર્યો. તેથી થોડાક જ સમયમાં તેની પ્રજા રાજા ઇન્દ્રસેન પાસે આવી અને પ્રજાની મદદથી ઇન્દ્રસેને પડોશી રાજાને હરાવી રાજ્ય પાછું મેળવ્યું અને ત્યારબાદ રાજા રાણીએ બ્રાહ્મણોને જમાડીને વ્રતનું ઉજવણું કર્યું. જય ગણપતિજી.